નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. તો સાંજ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ખેડૂતો ખેતી બચાવવા લગાવતા ઝટકા તારથી સુકલત્રીજમાં મહિલાનું મોત. ભરૂચ જિલ્લામાં ખેડૂતો ખેતી બચાવવા માટે જંગલી પશુઓને મારવા માટે લગાવે છે વીજ કરંટ. સંખ્યાબંધ માનવ જીવના થાય છે મોત. અંતરિયાળ વિસ્તાર એવા વાલિયા અને નેત્રંગમાં પણ ભૂતકાળમાં બન્યા છે આવા કેસ. ભાડભૂત બેરેજ યોજના માટે જમીન સંપાદન માટે સરકારે ભાવ નક્કી કર્યા. ભરૂચમાં સિનિયર સિટીઝન મહિલાઓ સાથે છેતરપિંડીની ફરિયાદ ભરૂચ એ ડિવિઝનમાં દાખલ કરાઈ. આંગણવાડી મહિલા તરીકે ઓળખ આપી વિધવા પેન્શનની લાલચે કરી છેતરપિંડી. વાગરા નજીક ગમખ્વાર અકસ્માતમાં જાનૈયા ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી મારી, પંદરથી વધુ લોકોને ઈજાઓ. પોલીસે ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો, મુદ્દામાલ જપ્ત.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ખેડૂતો ખેતી બચાવવા લગાવતા ઝટકા તારથી સુકલત્રીતમાં એક મહિલાનું મોત થયું છે.
ભરૂચ નબીપુર પોલીસ મથકની હદમાં આવેલા સુકલત્રીત ગામે ગામની સીમમાં આવેલ વેળવા વગામાં રાજીવ કુમાર મૌર્યના ખેતરમાં બે નવેમ્બર સવારે આઠ વાગ્યાના અરસામાં શાકભાજી લેવા ગયેલા મધુબેન દલસુખભાઈ પટેલ, ઉંમર વર્ષ પંચાવન, રહે નવી નગરી માતાના ફળિયું, સુકલતીર્થ, તાલુકો જિલ્લે ભરૂચનાઓ ખેતરમાં શાકભાજી લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન જ ખેતરમાં પ્રવેશતા જ મધુબેન પટેલને ખેતરના શેઢા ઉપર લગાવેલા ઝાટકા મશીનના વાયરથી જોરદાર પગના ભાગે કરંટ લાગતા તેઓ ખેતર નજીક જ ઢળી પડ્યા હતા અને તેમનું મોત થયું હોવા છતાં મૃતક મહિલાને ખેડૂતે સ્થળથી બહાર લાવી ફરિયાદીને નવ ને નવ મિનિટે ફોન ઉપર જાણ કરી હતી. તારા મમ્મીને કરંટનો ઝટકો લાગેલો છે તેમ કહેતા જ ફરિયાદી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા ફરિયાદી પોતાની માતાને મૃતક અવસ્થામાં જોઈને તેઓનું હૈયા ફાટક રુદન કરતા જોવા મળ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ નબીપુર પોલીસને કરવામાં આવતા પોલીસે પણ મહિલાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી પ્રથમ અકસ્માત મોતનો ગુનો દાખલ કરી ઝાટકા મશીનના તારનો વીજ કરંટ ક્યાંથી આવતો હતો તે અંગેનો રિપોર્ટ પણ પોલીસ દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસે માંગવામાં આવ્યો છે અને રિપોર્ટ આવ્યા બાદ ઝાટકા તારમાં કરંટ કેવી રીતે છોડાયો છે તે સંપૂર્ણ માહિતી મેળવી આખરે બે જવાબદાર ખેડૂત સામે માનવવધ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવનાર હોવાની માહિતી પણ પોલીસ મથકના પીઆઈ આર કે દેસાઈ પાસેથી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતી કરે છે અને પોતાની મહામૂલી પાક જંગલી જાનવરોથી બચવા માટે ખેતરની ચારે તરફ ઝાટકા વીજ કરંટ તાર લગાવતા હોય છે અને આ તાર ઘણી વખત માનવ જીવ માટે પણ મોત સમાન સાબિત થતો હોય છે. આ બાબતે પણ તંત્ર દ્વારા આવા કરંટના વીજ તાર લગાવવા માટે મંજૂરી કેવી રીતે અપાય છે અને મંજૂરી વગર લગાવવામાં આવતા હોય તો કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈ નિર્દોષ માનવ જીવ મોતને ન ભેટે તે જરૂરી છે. પરંતુ ખેડૂતોના ખેતરોમાં લગાવવામાં આવતા વીજ કરંટના તાર માનવ જીવ માટે નુકસાનકારક થયા છે, કારણ કે વાલિયા અને નેત્રંગ પંથકમાં પણ ભૂતકાળમાં પણ આવા તારના કારણે માનવ જીવના જીવ ગયા છે અને માનવવધ પણ દાખલ થઈ છે. ત્યારે ખેડૂતો પણ પોતાના પાકને બચાવવા માટે માનવ જીવનો ખતરો ઊભો કરી રહ્યા હોય તેવું લોકો માની રહ્યા છે.
મારું નામ પટેલ જયેશભાઈ દલસુખભાઈ છે. મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા.
તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી આવ. પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં. હવે ત્યાં જઈને જોયું તારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા. કરંટ લાગ્યો હતો કે હું નહીં એ મને ખબર નથી, પણ ત્યાં ગાડી હું આવ્યો ત્યારે મારી મમ્મી બે એમાં હતા, એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો ત્યારે.
હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં?
ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં, એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો, હું છે હું નહીં. ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી ત્યાં આવ.
જે કરંટ લાગ્યો છે એ કોઈ એવો નિશાન છે?
હા, પગમાં નિશાન છે કરંટનો ને અંગૂઠામાં બી છે.
હા, કઈ તારીખે બનાવ બનેલો આ?
બીજી તારીખે બનાવ બનેલો.
હા, સમય?
બીજી તારીખે સવારે સાડા આઠથી નવના ગાળામાં બનાવ બનેલો.
ઓકે, જે બેન છે તે શું કરવા આવતા અહીંયા?
શાકભાજી લેવા આવતા હતા.
કે રેગ્યુલર આવતા હતા દરરોજ?
હા હા, રેગ્યુલર.
ત્યારે પહેલાં કોઈ આવો બનાવ બનેલો?
ને તારે પહેલાં આવો કોઈ બનાવ બન્યો નથી, પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે, તારે અહીંયા ગાડી જોઈને આવવાનું ખેતરમાં.
એટલે ડાયરેક્ટ કે ઝાટકા મશીનવાળો કરંટ?
હવે એ કયો કરંટ તે મને બી ખુદને ખબર નથી. ના, વીજળીનો જ કરંટ મને કીધો હતો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો, એટલે તારે ખેતરમાં નહીં આવવાનું, હું પોટલા બહાર કાઢી લાવીશ, ફોન કરી તારે હું હું તને લેવા આવીશ.
ભરૂચમાં સિનિયર સિટીઝન મહિલાઓ સાથે છેતરપિંડીની ફરિયાદ ભરૂચ પોલીસ મથકે નોંધાઈ છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ભાનુબેન રમણલાલ પંચાલ અંકલેશ્વર નીલ માધવ રેસિડેન્સી દીવા રોડનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓ આક્ષેપ કર્યા છે કે સોળ દસ બે હજાર પચીસના રોજ સવારના નવ વાગ્યાના અરસામાં એક અજાણી મહિલાએ ફરિયાદી બેનને પૂછેલું કે તમે ક્યાં જાઓ છો? ભોગ બનનારે કહ્યું હતું કે લોટ લઈને પરત મારા ઘર તરફ જાઉં છું. ત્યારે અજાણી મહિલાએ આંગણવાડીમાં નોકરી કરું છું અને બધાને હું વિધવા પેન્શન અપાવું છું તેમ કહી અજાણી મહિલા ફરિયાદીને અંકલેશ્વર ખાતેથી વિધવા પેન્શનના નાણાં અપાવવાની લાલચ આપી રિક્ષામાં બેસાડી લાવી ફરિયાદીને આઠ હજાર પાંચસો પણ આપ્યા હતા. અને ત્યારબાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ નજીક એક અન્ય મહિલાનું પણ વિધવા પેન્શન ચાલુ કરવાનું છે તેમ કહી સિવિલ હોસ્પિટલમાં રિક્ષા મારફતે લઈ જતા સિવિલ હોસ્પિટલ નજીક અન્ય સિનિયર સિટીઝન ભાવનાબેન રમેશભાઈ ચૌહાણના ભરૂચ સિવિલ હોસ્પિટલ નજીક ફરિયાદી સાથે જ હતા અને આ બંને સિનિયર સિટીઝન મહિલાઓ સાથે અજાણી મહિલાએ આપેલા રૂપિયા અને સોનાના દાગીના ઉતારીને મહિલાને આપતા જ મહિલાએ સિવિલ હોસ્પિટલ નજીક હું હમણાં આવું છું તેમ કહી રફુચક્કર થઈ જતા આખરે અજાણી ત્રીસથી પાંત્રીસ વર્ષની મહિલાએ એક લાખ ચાલીસ હજારની છેતરપિંડી કરી હોય તે બાબતની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
अब इनका क्या मालूम क्या हुआ, इनको बड़ी आइटम का परमिशन नहीं मिला है। बाकी हम मुंबई से आए हुए, हमारा काफ़ी खर्चा हुआ है, हमारे को यहाँ से जाने का भाड़ा नहीं है।
અહીંયા આવ્યા છે મેળામાં, અમે દસ બાર વર્ષથી આવતા છે અને આ વર્ષ આ લોકોનું કંઈ પરમિશનનું એ છે. તો હવે અમે આવી તો ગયા, હવે આટલો ખર્ચો છે, અમારા નાના નાના બચ્ચા બધા પોયરા છે, પંદર વીસ માણસનો સ્ટાફ છે. તો હવે કંઈ ધંધો હવે કંઈ ચાલુ નથી કરવાનો એમ કે તમારો આવવા જવાનો ખર્ચો બિરચો એ તમે કંઈ વિનંતી કરે તો કંઈ મળી જાય એ આશા છે અમારી.
ભરૂચ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારના શુકલતીર્થ ખાતે કાર્તિકી પૂર્ણિમાના મેળાનું આયોજન થતું હોય છે અને દેવ દિવાળીના દિવસે પૂનમ હોવાના કારણે મેળાનું મહત્વ વધુ રહેતું હોય છે. પરંતુ કમોસમી વરસાદના કારણે કાદવ કીચડ અને તેમાંય જમીન પોચી હોવાના કારણે ચકડોળ સહિતના ભારદાર રાઇડ્સ ઊભી તો થઈ ગઈ, પરંતુ તેમાં લાઇટ કનેક્શન ન આપી તેમજ ફિટનેસ સર્ટિફિકેટ પણ ન મળતા આખરે તમામ પિસ્તાલીસ જેટલી રાઇડ્સ બંધ રહેતા શુકલતીર્થના મેળામાં મેળાની મજા બગડી હોય અને વેપારીઓ પણ ચિંતામાં મુકાયા હોય અને કમોસમી વરસાદનું વિઘ્ન વેપારીઓને પણ નડી રહ્યું હોય, જેના કારણે મોટું નુકસાન અને ખાસ કરીને પિસ્તાલીસ જેટલી રાઇડ્સને શુકલતીર્થના મેળામાં પ્લોટમાં પણ અઠ્યાવીસ લાખ રૂપિયા ખર્ચ્યા, પરંતુ ફિટનેસ સર્ટિફિકેટ નહીં મળતા મૂંગી મંદર રહેતા રાઇડ સ્થળ ઉપર જ લાવવાનું ભાડું પણ માથે પડ્યું હોય તેમ અંદાજે સત્યાવીસ લાખ ઉપરાંતનું નુકસાન ભોગવવાનો વારો વેપારીઓને આવ્યો હોવાનો આક્ષેપ થયો છે.
રહેવાસી છું. આજે અત્યારે તંબુ બાંધ્યા છે, તો આજે મનોરંજન માટેની ચકડોળો ચાલુ કરી નથી, તો આ પ્લોટમાં જોઈ લેજો, કોઈ બી ગ્રાહક છે નહીં અને આનું ભાડું આપવું બી મુશ્કેલ બની ગયું છે.
नमस्ते, मेरा नाम सैफ अली है, मैं मुंबई से आया हूँ। मेरी छोटी छोटी राइड्स है। अब इनका क्या मालूम क्या हुआ, इनको बड़ी आइटम का परमिशन नहीं मिला है। बाकी हम मुंबई से आए हुए, हमारा काफ़ी खर्चा हुआ है, हमारे को यहाँ से जाने का भाड़ा नहीं है। तो हमारी अनुमति है कि हमारी छोटी राइड्स तो चालू हुए, बाकी इनकी बड़ी आइटम में क्या है वो हमें पता नहीं। बाकी हमारी छोटी राइड्स चालू होगी तो हमें यहाँ से जाने का खर्चा निकलेगा, अगर नहीं निकलता तो कमेटी है या प्रशासन है, हमें थोड़ी हेल्प करे यहाँ से जाने के लिए।
નદી કાંઠા વિસ્તાર ઉપર શુકલતીર્થના મેળાનું આયોજન થતું હોય છે અને તેનું મહત્વ પણ મંદિરના કારણે છે, પરંતુ વરસાદમાં અને ખાસ કરીને કમોસમી વરસાદમાં જમીન પોલાણવાળી હોય ચકડોળ કે અન્ય રાઇડ્સ ઊભી કરવામાં આવી છે અને તેના ભારદાર વજન અને તેમાંય જો લોકો બેસીને રાઇડ્સની મજા માણ્યા અને જમીન પોલાણમાં જમીન દોષ થઈ જાય તો રાઇડ્સ ધસી પડે અને મોટી હોનારત સર્જાઈ શકે તેવી શક્યતાઓના કારણે ફિટનેસ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું નથી અને વીજ જોડાણ પણ આપવામાં આવ્યું નથી, જેના કારણે આખરે શુકલતીર્થના મેળાની મજા બગડી ગઈ છે. શુકલતીર્થના મેળામાં મનોરંજન માટેની રાઇડ્સ ન ચાલુ રહેતા આખરે સાતસો જેટલા વેપારીઓને પણ નુકસાન થવાનો ભય ઊભો થયો છે. રાઇડ્સો બંધ છે, જેના કારણે લોકોની અવરજવર ઘટી રહી છે અને જે પ્રકારે વ્યવસાય થવો જોઈએ તે પણ ન થતો હોય તેવો અનુભવ કરી રહ્યા છે. આજે પૂનમનો અંતિમ દિવસ એટલે કે મેળાનો પણ અંતિમ દિવસ માનવામાં આવે છે અને પૂનમના દિવસના મેળાનું મહત્વ વધુ રહ્યું છે. માત્ર ખેડૂતોને જ નહીં પરંતુ મેળાના મનોરંજન પૂરું પાડતા વેપારીઓની પણ દિવાળી બગડી હોવાનો અનુભવ લોકો કરી રહ્યા છે.
સર્કસવાળો છે, મારું નામ તાનાજી ઘોરપડે છે.
અહીંયા આવ્યા છે મેળામાં, અમે દસ બાર વર્ષથી આવતા છે અને આ વર્ષ આ લોકોનું કંઈ પરમિશનનું એ છે, તો હવે અમે આવી તો ગયા, હવે આટલો ખર્ચો છે, અમારા નાના નાના બચ્ચા બધા પોયરા છે, પંદર વીસ માણસનો સ્ટાફ છે, તો હવે કંઈ ધંધો હવે કંઈ ચાલુ નથી કરવાનો એમ કે તમારો આવવા જવાનો ખર્ચો બિરચો એ તમે કંઈ વિનંતી કરે તો કંઈ મળી જાય એ આશા છે અમારી.
ક્યાંથી આવો છો કાકા?
અમે આવ્યા હમણાં સુરતથી.
ઓકે, આ લગાવવા અને ફિટિંગ કરવામાં તમારે અંદાજે કેટલો ખર્ચો થયો હશે?
અમારો કમસે કમ ત્રીસ પાંત્રીસ હજારનો ખર્ચો થઈ ગયો.
શું તમારી રાઈડ છે અહીંયા?
સર્કસનું ટિકિટ ત્રીસ રૂપિયા છે.
હા, સરઘસ.
કબીરવડ ખાતે ફરવા આવેલા મિત્રોમાંથી એકનું ડૂબી જતા મોત થયું હતું.
ભરૂચ જિલ્લાના પર્યટક સ્થળ એવા કબીરવડ ખાતે ફરવા ગયેલા ચાર મિત્રો પૈકી એક યુવાનનું નર્મદામાં ડૂબી જતા લાપતા બન્યો હોવાનું માનવામાં આવે છે અને ઘટના સ્થળ ઉપર જ કબીરવડ વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. વહેલી સવારે આશરે છ વાગ્યાના સમયે નેત્રંગ ગામના ચાર મિત્રો કબીરવડ ખાતે ફરવા આવ્યા હતા. કુદરતી સૌંદર્યનો આનંદ માણી રહ્યા હતા. દરમિયાન જ બે મિત્રો નર્મદા નદીમાં નાહવા ઉતર્યા હતા. એ દરમિયાન નદીના પાણીના વહેણમાં હોવાના કારણે એક મિત્ર તણાઈ ગયો હતો, જ્યારે બીજો મિત્ર કોઈ રીતે બહાર આવી શક્યો હતો. જોકે ડૂબી ગયેલા યુવાનને ઓળખ નેત્રંગ ગામના ઓગણીસ વર્ષીય આદર્શ વસાવા તરીકે થઈ છે. સાથી મિત્રો દ્વારા ઘટનાની જાણ તાત્કાલિક ફાયર ફાઇટરને કરવામાં આવતા અને માછીમારોને કરવામાં આવતા હાલ લાપતા બનેલા યુવાનની શોધખોળ ચાલી રહી છે.
પોલીસે ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો છે.
નશાકારક વનસ્પતિ માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરૂચના વિવેક ચૌહાણ જેનો એક્ટિવા નંબર ઉપરથી લઈને જતો હતો અને પૈસા કમાવાના ઈરાદે અન્ય વેચાણ કરવા રાજપીપળા સદાનંદ હોટલ પાસે પણ અંબે ટ્રેડ સેન્ટર શોપિંગ સેન્ટરમાં આવેલ જય મુરલીધર કોલ્ડ્રિંક્સ એન્ડ સોપારીના દુકાન આગળ વનસ્પતિ ભૂખરા રંગના પાંદડાઓ ને બીજીયુક્ત ગાંજો જથ્થો ત્રણસો છોતેર ગ્રામ જેની કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો તથા વનસ્પતિ ફ્લાવરના ફૂલ જેવા શેપવાળા ગાંજાનો જથ્થો ઓગણસાઠ ગ્રામ જેની કિંમત રૂપિયા બે લાખ છ હજાર પાંચસો તથા એક મોબાઈલ ફોન તથા ટુ વ્હીલર ગાડી મળી અંદાજે એક્ટિવા ગાડી તેમજ પ્લાસ્ટિકના ઝભલામાં થેલીમાં નાની મોટી થેલી સહિત મળી આવેલી હતી. જેથી ઘટના સ્થળ ઉપરથી આરોપી પાસેથી બે લાખ સિત્તેર હજાર પાંચસો ને પચાસનો મુદ્દામાલ ઝડપી પાડી વિવેક ચૌહાણની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ભાજપ સંગઠનની રચના માટે સેન્સ લેવા પ્રદેશમાંથી અગ્રણીઓ આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા જીએનએફસી ટાઉનશીપ ખાતે આવેલા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ડીકે સ્વામી, રીતેશ વસાવા, ઈશ્વર પટેલ, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીની સંગઠન રચનાની પ્રક્રિયા અંતર્ગત ભરૂચ જિલ્લામાં વિવિધ મોરચા, વિભાગો અને પદાધિકારીઓને ધ્યાનમાં રાખીને જિલ્લા સ્તર સુધીના આગેવાનો અને કાર્યકરોનો અભિપ્રાય એકત્ર કરવામાં આવ્યો હતો. પ્રદેશ નિરીક્ષકો આ અભિપ્રાયોના આધારે રિપોર્ટ તૈયાર કરશે અને આ બેઠક બાદ આગામી દિવસોમાં ભરૂચ જિલ્લામાં ભાજપ સંગઠનની નવી રચના સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તેવી માહિતી પાર્ટી દ્વારા આપવામાં આવી હતી. નવી ટીમ જાહેર થયા બાદ બે હજાર પચીસ છવ્વીસના ચૂંટણી આયોજન, મિશન અને તાકીદના કાર્યક્રમો માટે જિલ્લા સંગઠનને વધુ કાર્યક્ષમ બનાવવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
ભરૂચના ચાદર સાહિબ ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિની ઉજવણી કરાઈ હતી.
ભરૂચમાં નર્મદા નદીના કિનારે આવેલા ચાદર સાહિબ તરીકે જાણીતા ઐતિહાસિક ગુરુદ્વારા ખાતે શીખ સમુદાય દ્વારા ગુરુ નાનક દેવજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓએ ગુરુ નાનક દેવજીના દર્શન કરી ગુરુવાણીના પાઠ દ્વારા આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. હજારો વર્ષો પહેલા ગુરુ નાનક દેવજી ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સત્યના માર્ગે દોરવા માટે નીકળ્યા હતા અને ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા. અહીં તેમણે ચાદર પર બિરાજમાન થઈ નર્મદા નદીને પાર કરી હતી અને આ ઐતિહાસિક પ્રસંગની યાદમાં અહીં નિમિત્તે ગુરુદ્વારાને ચાદર સાહિબ ગુરુદ્વાર તરીકે ઓળખવામાં આવે છે. આજે કસક વિસ્તારમાં આવેલા ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિના પવિત્ર પ્રસંગે ગુરુ બાબાની પાઠ, પ્રાર્થના, લંગર તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં અનેક યુવાનો અને ભક્તો પણ ઉત્સાહપૂર્વક ભાગ જોડાયા હતા. આ પ્રસંગે નાયબ કલેક્ટર એન આર ધાંધલ સહિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ગુરુદ્વારામાં શીશ નમાવી આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા.
वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह। आज हम सभी गुरसिख संगतों गुरुद्वारा चादर साहब भरूच नगर में एकत्रित होके श्रीमान संत बाबा लखा सिंह जी व उनके अन्य साथियों के सजे प्रबंध के तले श्री गुरु नानक महाराज जी का पाँच सौ छप्पनवां प्रकाश उत्सव मना रहे हैं। श्री गुरु नानक देव पातशाह जी दक्षिण की उदासी की वापसी के समय जो गुरु महाराज जी इस स्थान पे पधारे थे और इस नर्मदा नदी को चादर पर बैठ के गुरु जी ने अपने साथियों के साथ पार किया। इस पावन स्थान पे विराज कर गुरु जी ने लोगों को सत्य धर्म का उपदेश दिया। सतगुरु नानक महाराज जी ने दुनिया में प्रकट होकर के नाम जपो, धर्म कृत करो, वांट को खाने का उपदेश दिया। गुरु महाराज जी ने दंभ पखंड से दूर रहने की प्रेरणा देते हुए मानवता को आपसी भाईचारे का मिलवर्तन सांझी पल का उपदेश देते हुए एक ओंकार और एक ईश्वरवाद से जुड़ने की प्रेरणा की। और आओ हम गुरु नानक महाराज जी के पावन उपदेशों पे चल करके अपने जीवन को सफल बनाएं और एक सच्चे सुच्चे सुचज्जे सुदृढ़ राष्ट्र की स्थापना कर सकें। मैं श्रीमान संत बाबा लखा सिंह जी व उनके अन्य साथियों की तरफ से, संगतों की तरफ से समूचे देशवासियों को गुरु नानक महाराज जी के पाँच सौ छप्पनवें प्रकाश उत्सव की बहुत बहुत बधाई देता हूँ। दास ज्ञानी गुरनाम सिंह अंबालवी, धर्म प्रचारक कोटा। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।
ભરૂચ જિલ્લા જેલ ખાતે બંદીવાન માટે યોગ શિબિર યોજાઈ હતી.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના નેજા હેઠળ અહિંસાથી એકતા એટલે કે બે ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી તાલીમ પામેલા સર્ટિફાઈડ યોગ ટ્રેનર મારફતે તમામ જેલો ખાતે બંદીવાન ભાઈ બહેનો અને જેલના સ્ટાફ માટે યોગ કરવા પોલીસ મહાનિર્દેશક ડોક્ટર કે એલ એન રાવની સૂચના કરતા ભરૂચ જિલ્લા જેલ ખાતે પણ યોગના કાર્યક્રમ બે દસ બે હજાર પચીસના રોજ શરૂઆત કરવામાં આવેલા, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓ તેમજ જેલના અધિકારી કર્મચારીઓએ ભાગ લીધો હતો અને એક માસના અંતે પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ હાજર યોગ ટ્રેનર દ્વારા યોગ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ, એક્ટિવ યોગ ટ્રેનર સુરેન્દ્ર ચૌહાણ તેમજ સર્ટિફાઈડ યોગ કોચ અને ટ્રેનરો દ્વારા તેમજ જેલ અધિક્ષક એનપી રાઠોડનાઓના માર્ગદર્શન હેઠળ શિબિર નિયમિતપણે દરરોજ કેદીઓ અને સ્ટાફને વિવિધ યોગાસનો શીખવ્યા હતા અને આ પદ્ધતિથી કેદીઓમાં સકારાત્મક વધે અને શાંતિ અનુભવે તેવું વાતાવરણ તૈયાર થયું હતું.
વાગરા નજીક ગમખ્વાર અકસ્માતમાં જાનૈયા ભરેલી ખાનગી લશ્કરી બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો.
વાગરાથી જાનૈયાઓને લઈને ભરૂચ તરફ જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક પલટી મારી જતા ગંભીર પ્રકારનો અકસ્માત સર્જાઈ ગયો હતો. આ ઘટનાના પગલે હાઈવે પર થોડા સમય માટે અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. પ્રત્યક્ષદર્શીએ કહ્યું હતું કે બસના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. કાબુ છૂટી જતા બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને બેથી ત્રણ વાર પલટી મારી ગઈ હતી. લગ્નનો માહોલ લઈને જઈ રહેલા મુસાફરો બસ પલટી મારી જતા ગભરાઈ ગયા હતા અને આસપાસમાં ચીસાચીસની વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતની જાણ થતાં વાગરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. નજીકના સ્થાનિક લોકોએ પણ મદદ અર્થે દોડી આવ્યા હતા અને બસમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા, જેમાં મોટા પ્રમાણમાં બારથી પંદર લોકોને ઈજાઓ થતાં વાગરાના આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવાની ફરજ પડી છે. બિસ્માર રસ્તા વચ્ચે પણ અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વાગરા રોડ ઉપર અકસ્માતની ઘટનાના પગલે મુસાફરોનો જીવ બચ્યો હતો.
ભાડભૂત બેરેજ યોજના માટે જમીન સંપાદન માટે સરકારે ભાવો નક્કી કર્યા છે.
ખેડૂતોના હિત માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજ અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમની નેમ રાખે છે. જિલ્લા વહીવટીતંત્રએ જમીન સંપાદનની પ્રક્રિયા વધુ સરળ અને પારદર્શી બનાવી ખેડૂતોનું હિત જાળવ્યું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના છ ગામોની કુલ આઠસો ને ઓગણીસ હેક્ટર જમીનના સંપાદન માટે ખેડૂત હિત સર્વોપરી ન્યાયે સરકારે ખેડૂતોની સંમતિથી જમીન મેળવવા માટે બજાર કિંમત કરતાં પણ વધુ સંમતિ એવોર્ડ ભાવો જાહેર કર્યા છે, જ્યાં અંદાજિત પાંચ હજાર કરતાં વધુ ખેડૂતોને લાભ થશે. ખેડૂતો પ્રત્યેની સંવેદના દાખવતા અંકલેશ્વર તાલુકાના બોરભાઠા, બોરભાઠા બેટ, સક્કરપોર, સરફુદ્દીન, તળિયા અને ધંતુડિયા ગામો માટે સરકાર હૈયાત જમીન માટે અને ડુબાણની જમીનના પણ સંમતિ એવોર્ડ જાહેર કરતા સ્થાનિક ખેડૂતો માટે દેવ દિવાળી ખરા અર્થમાં સાર્થક બની છે. જિલ્લા વહીવટીતંત્રની આગેવાનીમાં સંમતિ એવોર્ડ હેઠળ ઉચ્ચ ભાવો આપવા ઐતિહાસિક અને ઉદાર નિર્ણયના કારણે ખેડૂતોની દેવ દિવાળી સુધરી છે. તંત્રની અસરકારક કાર્યવાહીના પરિણામો ખેડૂતોને ધારણા કરતાં વધુ વળતર આપીને જમીન સંપાદન માટે સર્વોત્તમ સંમતિ એવોર્ડ ભાવો જાહેર કરી ખેડૂતોના જીવનમાં સમૃદ્ધિ લાવવાનો અને સરકારની ખેડૂતલક્ષી નીતિનો સ્પષ્ટ સંદેશ સરકારે આપ્યો છે. ભાડભૂત બેરેજ યોજના માત્ર એક પ્રોજેક્ટ નથી, પરંતુ નર્મદાના મીઠા પાણીને વેડફાતું અટકાવીને ભરૂચ અંકલેશ્વર વિસ્તારને દરિયાની ખારાશથી બચાવવા, મીઠા પાણીનો સંગ્રહ કરવા અને કૃષિ ક્ષેત્રે તેમજ ઉદ્યોગોને પણ નવજીવન આપવા માટેનો સંજીવની સમાન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હોવાનું તેઓએ કહ્યું છે.
મારું નામ ઠાકોરભાઈ પટેલ છે. નવા હરિપુરામાં રહેવાસી અને જમીન અમારી શક્કરપુર ગામે આવેલી છે. ભાડભૂત બેરેજ યોજનામાં અમારી જમીન સંપાદિત થઈ છે. સંમતિ એવોર્ડના સંપૂર્ણ કામગીરી પારદર્શક રહેતા બીજા જ દિવસે એવોર્ડની રકમ મારા ખાતામાં જમા થઈ ગઈ છે. અમારી ધારણા કરતાં વધારે એવોર્ડની રકમ રકમ જમા થઈ છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અમારે આભારી છું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ખેડૂતો ખેતી બચાવવા લગાવતા ઝટકા તારથી સુકલત્રીજમાં મહિલાનું મોત. ભરૂચ જિલ્લામાં ખેડૂતો ખેતી બચાવવા માટે જંગલી પશુઓને મારવા માટે લગાવે છે વીજ કરંટ. સંખ્યાબંધ માનવ જીવના થાય છે મોત. અંતરિયાળ વિસ્તાર એવા વાલિયા અને નેત્રંગમાં પણ ભૂતકાળમાં બન્યા છે આવા કેસ.
ભાડભૂત બેરેજ યોજના માટે જમીન સંપાદન માટે સરકારે ભાવ નક્કી કર્યા. ભરૂચમાં સિનિયર સિટીઝન મહિલાઓ સાથે છેતરપિંડીની ફરિયાદ ભરૂચ એ ડિવિઝનમાં દાખલ કરાઈ. આંગણવાડી મહિલા તરીકે ઓળખ આપી વિધવા પેન્શનની લાલચે કરી છેતરપિંડી. વાગરા નજીક ગમખ્વાર અકસ્માતમાં જાનૈયા ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી મારી, પંદરથી વધુ લોકોને ઈજાઓ. પોલીસે ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો, મુદ્દામાલ જપ્ત.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.